નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લીના મોડાસા ખાતે સર્વોદય સહકારી બેંક લિમિટેડની ચૂંટણીમાં સભાસદો મતદાન કરવા ખૂબ મોટી સંખ્યામાં આવી પહોંચ્યા. હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં સભાસદોની ભીડ જામી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ચૂંટણીનો જંગ જામ્યો. મોડાસા ટાઉન પીઆઈ ડીબીવાળા, પીએસઆઈ એસ એસ મલેક તથા સ્ટાફના બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાયું. કુલ મતદારોની સંખ્યા અંદાજે 12,000માંથી 6443 એટલે કે 50% ઉપર મતદાન થયું. મુખ્યત્વે આ ચૂંટણી જંગમાં બે પેનલો સામે હતી. એક પેનલ હાથી નિશાનની હતી, બીજી પેનલ ત્રાજવાના નિશાનવાળી પરિવર્તન પેનલ હતી. રસાકસી ભર્યા જંગ બાદ મોડી રાત્રે રિઝલ્ટ આવતા હાથીની પેનલમાંથી બેંકના પૂર્વ ચેરમેન ઇકબાલભાઈ, બીજા ઇકબાલભાઈ ઇપ્રોલિયા તથા એક બેન મળી કુલ ત્રણ જણા વિજયી થયા, જ્યારે ત્રાજવાવાળા પરિવર્તન પેનલથી બહુમતીથી જીત થતાં 35 વર્ષ પછી પરિવર્તન પેનલના જીતેલા ઉમેદવારો સત્તા પર આવશે. પરિવર્તન પેનલના 11 ઉમેદવારોનો વિજય થયો હતો, જ્યારે ઇકબાલ હુસેન ઇપ્રોલિયાની પેનલના ત્રણ ઉમેદવારોનો વિજય થયો. વિજેતા બનેલા ઉમેદવારોમાં મોહમ્મદ નઈમ યુસુફભાઈ મેઘરેજી, અબ્દુલ કાદર હફીઝ અબ્દુલ્લાભાઈ ખાલક, હસનૈન મોહમ્મદ સલીમ સાબલિયા, ઇકબાલ હુસેન ગુલામ હુસેન ઉપાદ, સોહેબે મુસાભાઈ જેથરા, ઇલિયાસ ઇબ્રાહીમભાઈ સુથાર, આકિલ અબ્દુલ સત્તાર ઝાંસ, ઇકબાલ હુસેન હાજી ગુલામ હુસેન ઇપ્રોલિયા, સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મનવા, ઇકબાલ હુસેન હાજી હબીબભાઈ ઇપ્રોલિયા, વસીમ અબ્દુલ રહેમાન સુથાર. મહિલા અનામતના સભ્યોમાં ફરીદાબેન અબ્દુલ અઝીઝ બાંડી, ફાતેમા મોહમ્મદ સલીમ ભાયલા. અનુસૂચિત જાતિ જનજાતિના સભ્યોમાં બિપિનકુમાર ભેમાભાઈ મકવાણાનો વિજય થયો હતો. વિજેતા થનાર પરિવર્તન પેનલના ઉમેદવારોએ તમામ સભાસદો તેમજ તમામ સપોર્ટર, જિમ્મેદાર ગ્રુપ અને યુવા ગ્રુપ તેમજ દરેક સમાજના યુવાનો, વડીલો અને મહિલાઓનો પરિવર્તન પેનલ પર વિશ્વાસ મૂકી જંગી બહુમતીથી જીતાડી તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો.